નમસ્કાર મિત્રો, એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જેમાં મેટ્રોના બ્રિજ પરથી પડેલો સળિયો રિક્ષાની છત ભેદતા તેના માથામાં ગયો હતો. થાણે ભીવંડી કલ્યાણ માર્ગ પર દોડનારી મેટ્રો ફાઇવનું કામ ચાલી રહ્યું છે, ત્યાં ગઈકાલે એક ભયંકર અકસ્માત સર્જાયો હતો. મેટ્રોના બ્રિજ પર કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું, પરંતુ નીચેથી પસાર થતા વાહનો માટે જાતસાના પગલાં લેવામાં આવ્યા નહોતા. એને કારણે ઉપરથી લોખંડનો સાતથી આઠ ફૂટ લાંબો સળિયો નીચેથી પસાર થતી રિક્ષા પર પડ્યો હતો અને રિક્ષાનો હૂડ ચીરને સીધો અંદર બેઠેલા મુસાફરના માથામાં ઘૂસી ગયો હતો. ભિવંડીમાં નારપોલી ધામણકર નાકા પર બનેલી આ ઘટનામાં લોહીલુહાણ થયેલા આ મુસાફરને આસપાસ ભેગા થઈ ગયેલા લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા. મુંબઈ મેટ્રોપોલિટન રીજન ડેવલપમેન્ટ ઓથોરિટીએ આ અકસ્માતની ગંભીર નોંધ લીધી હતી. અહીંના કામ માટે નિમાયેલા કોન્ટ્રાક્ટર દ્વારા થયેલી ભૂલ માટે પચાસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. વીસ વર્ષીય યુવક ઇજાગ્રસ્ત મુસાફર વિઠ્ઠલનગરનો રહેવાસી હતો અને તેની સારવારનો તમામ ખર્ચ કોન્ટ્રાક્ટર ભોગવશે. આ ઉપરાંત સીજી ઇન્ડિયાને પણ સુપરવાઇઝિંગમાં થયેલી ખામીને પગલે પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. મિત્રો, આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી, જ્યાં મેટ્રોના બ્રિજ પરથી પડેલા સળિયાએ રિક્ષામાં બેઠેલા પેસેન્જરના માથામાં ગયો હતો. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ.